टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ફેક્ટ ચેક સાથે હું છું જીગર. મહિલાઓની સુરક્ષા મુદ્દે સમાચાર દર્શાવતો સીએનએનનો એક વીડિયો અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોની અંદર એક મહિલા પત્રકાર મુંબઈના ગેટવે ઓફ ઇન્ડિયા પર પોતાના રિપોર્ટિંગનો અનુભવ શેર કરે છે અને કહે છે કે એક ઇન્ટરવ્યૂ દરમિયાન ટોળા દ્વારા તેમની સાથે છેડતી કરવામાં આવી હતી.
Suddenly, I was groped, I was grabbed, my clothes were torn. I literally had to fight to get out of that group. And so let's go ahead and look at this tape so that you can see what I'm talking about. This was live on television.
Barely. I gotta get out of here, guys. So tell me,
Yes.
Tell her why should we are there.
Stop it!
જેવો આ વીડિયો વાયરલ થયો કે સોશિયલ મીડિયા પર તેની ટિપ્પણી પણ થવા લાગી. વીડિયો શેર કરીને દાવો કરાયો કે ભારતમાં મહિલાઓ સુરક્ષિત નથી. જુલિયા કેન્ડ્રિટે દાવો કર્યો કે ખૂબ જ આઘાતજનક, ભારતમાં એક લાઈવ ટીવી શો દરમિયાન જ્યારે લાઇટ બંધ થઈ ગઈ ત્યારે સીએનએનના રિપોર્ટર સાથે છેડતીનો પ્રયાસ કરાયો. પત્રકાર સ્વાતિ ચતુર્વેદીએ લખ્યું કે ભારતમાં લાઈવ કાર્યક્રમ દરમિયાન છેડતીનો પ્રયાસ ખૂબ જ શરમજનક છે. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી આ ઘટનાની નોંધ લે. તન્મય શાહ નામના એક યુઝર્સે લખ્યું કે આ ઘટના એકદમ ભયાનક છે. લાઈવ બ્રોડકાસ્ટ દરમિયાન બ્લેકઆઉટથી અરાજકતા ફેલાઈ અને કેટલાક લોકોએ સીએનએનના મહિલા રિપોર્ટરની જાતીય સતામણી કરી હતી. રેડ માર્કર રાગરે શાહ, વકાર અહેમદ અને કરણબીર સિંહે પણ આ જ પ્રકારનો દાવો કર્યો અને આ દાવાઓની ખરાઈ કરવા માટે ઓનલી ફેક્ટ ઇન્ડિયાની રિસર્ચ ટીમે તપાસ તેજ કરી. તપાસ કરતા 24 ઓગસ્ટ 2013ના રોજ સીએનએનની સત્તાવાર યુટ્યુબ પર અપલોડ કરેલો એક વીડિયો મળ્યો. આ વિડીયોમાં પત્રકાર અને લેખક સની હુંડલ સીએનએનની સારા સિડનર સાથે ભારતમાં ગેંગ રેપની વધતી જતી ઘટનાઓ પર ચર્ચા કરતા હતા. આ દરમિયાન સીએનએનના પત્રકાર સારા સિડનર ભારતમાં પોતાના રિપોર્ટિંગના 5 વર્ષનો અનુભવ શેર કરે છે. તે કહે છે કે 26/11ના મુંબઈ આતંકવાદી હુમલા દરમિયાન તે એક ઇન્ટરવ્યૂ લેતા હતા ત્યારે અચાનક લાઇટ્સ બંધ થઈ ગઈ અને તે દરમિયાન કેટલાક લોકોએ તેમની સાથે ગેરવર્તણૂક કરી. એટલે સીએનએનના મહિલા પત્રકાર ભારતમાં મહિલાઓની સુરક્ષા વિશે જે વિડીયોમાં વાત કરે છે તે 2013નો છે અને આ ઘટના તેમની સાથે 2008માં બની હતી.
ઓનલી ફેક્ટ ઇન્ડિયા એક એનજીઓ છે જે સમાજના હિત માટે કામ કરે છે, સાથે ભ્રમ ફેલાવનારા સમાચારોની ખરાઈ કરી સત્યતાને પ્રકાશિત કરે છે. આપ પણ ઓનલી ફેક્ટ ઇન્ડિયાને મદદ કરી શકો છો. આ સ્કેન કોડને સ્કેન કરી આર્થિક સહાયમાં સહભાગી બનો.